નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતે યાત્રાધામ પાવાગઢ ખાતે માય ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢ ખાતે ડુંગર ઉપર બિરાજમાન શ્રી મહાકાળી માતાજીનું ધામ 51 શક્તિપીઠ પૈકીનું એક શક્તિપીઠ ગણાય છે, જેમાં મહાકાળી માતાજીના ભક્તો માતાજીના દર્શન કરવા માટે વર્ષ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યોમાંથી લાખોની સંખ્યામાં પાવાગઢ ખાતે ઉમટી પડે છે. જેમાં ચૈત્રી અને આસો નવરાત્રી આદ્યશક્તિમાં જગતજનની મહાકાળી માતાજીનું આરાધનાનું પર્વ છે, જેમાં માતાજીના ભક્તો ચૈત્રી નવરાત્રી તેમજ આસો નવરાત્રીની આઠમ પૂનમના દિવસે મોટી સંખ્યામાં માતાજીની આરાધના કરવા ઉમટી પડે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે શનિવારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે નોરતે 1 લાખ ઉપરાંત માય ભક્તો માતાજીના દર્શને ઉમટી પડ્યા હતા. જેમાં મહાકાળી માતાજીના ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે પ્રથમ દિવસે મંદિર ટ્રસ્ટ દ્વારા પાવાગઢ ડુંગર પર અન્નપૂર્ણા ભવન અને વિશ્રામ ગૃહ ખુલ્લું મુકાશે. યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્રી નવરાત્રી નિમિત્તે લાખો માય ભક્તો દર્શને આવતા હોય છે, ત્યારે આ વર્ષે પાવાગઢ ડુંગર પર ચૈત્રી નવરાત્રી નિમિત્તે માય ભક્તોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે તે માટે શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સફાઈથી લઈ સુરક્ષા, મેડિકલ હેલ્થ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યારે પ્રથમ નોરતે દર્શનાર્થીઓ માટે અન્નપૂર્ણા ભવન અને વિશ્રામ ગૃહ ખુલ્લું મૂકવામાં આવશે. પ્રથમ નોરતે આજે માય ભક્તો હજારોની સંખ્યામાં માતાજીના દર્શને આવતા જોવા મળ્યા હતા. જેમાં રવિવારે ચૈત્રી નવરાત્રીના પ્રથમ નોરતેના દિવસે લઈ ગત મોડી રાત્રિથી જ માતાજીના ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢ પગપાળા તેમજ ખાનગી વાહનો અને સરકારી બસોમાં પાવાગઢ ખાતે ઉમટી પડ્યા હતા. જેને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા આજે આઠમના દિવસે મધ્યરાત્રિએ 4 કલાકના સુમારે માતાજીના મંદિરની નિજ દ્વાર ભક્તોના દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. જેમાં મધ્યરાત્રિથી જ માતાજીના કપાટ ભક્તોએ માતાજીના દર્શન કરી જયકારો કરતા જય માતાજીના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જેમાં આઠમના દર્શનને લઈ માતાજીના ભક્તજનો ગત મોડી રાત્રિથી અવિરત પ્રવાહ ચાલુ રહેતા વહેલી સવારથી જ મોડી રાત સુધી 1 લાખ ઉપરાંત માય ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા પામ્યા હતા. જ્યારે ચૈત્રી નવરાત્રી તેમજ રવિવારે પ્રથમ નવરાત્રી લઈ પાવાગઢ ખાતે ભક્તોનો પ્રવાહ વધારે હોવાથી જિલ્લા અને સ્થાનિક પોલીસ તેમજ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા યાત્રિકોને સુખ સુવિધા તેમજ સલામતી અને સુરક્ષાને લઈ પોલીસ પોઈન્ટ મૂકવામાં આવ્યો છે. જેમાં પોલીસ વિભાગ દ્વારા અંદાજિત 900 જેટલા પોલીસ કર્મી, એસઆરપી, હોમગાર્ડના જવાનો ખડેપગે તૈનાત થઈ સજ્જતા સાથે યાત્રિકો પર બાજ નજર રાખવામાં આવી હતી. મહાકાલી માતાજી મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સુરેન્દ્ર કાકા, અશોકભાઈ પંડ્યા, વિનોદભાઈ વરિયા સહિત નવનિયુક્ત પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, હાલોલ ડીવાયએસપી હરપાલસિંહ રાઠોડ, પાવાગઢ પીએસઆઈ આરજે જાડેજા સહિત પોલીસ કર્મચારીઓ સહિત પાવાગઢ ચાંપાનેરના અગ્રણી મહાનુભાવો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. HK 24 news, Halol.